નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવી ગયા છે અમદાવાદમાં રહેતા નિધિ પાઠકજીના ઘરે. નિધિજી, અમારા દર્શક મિત્રોને આજે તમે શું રેસિપી બતાવવાના છો?
હું આજે Jamnagar special bread katka.
Okay,
Yes, અને એ નોન ફાયર રેસીપી રહે છે.
અરે વાહ, તો શરૂ કરીએ.
શ્યોર. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ બ્રેડ કટકા. તો સૌપ્રથમ આપણે શું લઈશું? પાઉં. અને પાઉંને મેં 4 પાઉં લીધેલા છે અને એને કટ કરેલા છે. અને આ જે છે એ સ્વીટ ચટણી છે, યાની ખજૂરની ચટણી છે. મેં 2 નંગ પ્યાજ લીધી છે, 4 નંગ બટેકા, લસણની ચટણી, કોથમીરની ચટણી, સેવ, સિંગ, કોથમીર, દાડમ અને ચાટ મસાલો. સૌપ્રથમ આપણે જે સ્વીટ ચટણી છે આપણી એ લઈશું. એની અંદર ગ્રીન ચટણી એડ કરીશું, only 1 tablespoon. Then after આપણે રેડ ચટણી લઈશું, only 1 spoon and mix. અને એકદમ મિક્સ કર્યા પછી આપણે જે પાઉના કટકા કરેલા છે તેને 1 બાય 1 અંદર ડીપ કરીશું અને પ્લેટ્સમાં લઈશું.
અચ્છા, આપણે ચટણીમાં ડુબાડી નથી રાખતા?
એ નહીં, એને એમાં ડીપ કરી અને બહાર લઈ લેવાના છે, because પાઉં શું છે એકદમ ઓછા પડી જાય.
ઓકે, ડીપ કરીને કાઢી લેવાનો છે. યસ,
હવે આપણે તેની ઉપર ગ્રીન ચટણીનું લેયર કરીશું.
નોન ફાયર રેસિપી છે એટલે આપણે આને સાતમ આઠમમાં તો બનાવી જ શકીએ, કેમ કે આમાં આપણે કંઈ કૂક કરવાનું જ નથી.
બનાવી શકીએ, યસ, જરૂર નથી, યસ. અને લોકો દહીંવડા છે, થેપલા છે ખાઈને થોડા બોર થઈ ગયા હોય, તો તેના માટે થોડું વેરાયટી છે અને બચ્ચાઓને બી ભાવે છે, કારણ કે અત્યારના છોકરાઓને પાઉં વગેરે વધારે પ્રિય હોય છે.
યા, સાચી વાત છે મેમ. હા, ભાવે. અને ઇન્ગ્રીડિયન્ટ્સ પણ આપણે એવા લીધા છે ને કે દરેકે દરેક ઘરમાં ગૃહિણીઓ પાસે અવેલેબલ હોય જ.
યસ, અવેલેબલ હોય છે.
યસ,
હા, આની પછી આપણે રેડ ચટણીનું લેયર કરીશું અને જેને પણ જે રીતના સ્પાઇસી જોતું હોય, લો સ્પાઇસી જોતું હોય, હા, એ કરી શકે છે.
એ રીતે વધઘટ કરી શકે.
એના પછી આપણે પોટેટો મૂકીશું અને પોટેટોની અંદર મેં ધાણા જીરું, મરચું અને મીઠું એડ કરેલા છે, જેથી કરીને એમાં બી એનો સ્વાદ આવી શકે, કારણ કે જે પાઉં છે એ આપણે ઓલરેડી ચટણીવાળા કરેલા છે, તો જેનાથી ટેસ્ટ બી થોડો ક્રિસ્પી આવશે.
હા,
એના પછી આપણે ડુંગળી મૂકીશું.
હવે આપણે આની અંદર પીનટ્સ, મસાલા પીનટ્સ છે, જેની અંદર મેં ધાણા જીરું, મરચું, મીઠું અને હિંગાષ્ટક આટલું એડ કરેલું છે.
એટલે આપણા જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે લીધા છે, આપણે વન બાય વન બધા પાવના કટકા ઉપર મૂકી દેવાના છે.
પર રાખવાના છે. યસ. એના પછી આપણે સેવ, અને આની અંદર સેવ નાયલોન યુઝ કરવાની રહેશે, જેથી કરીને ટેસ્ટ બી સારો આવશે. એ આફ્ટર દાડમ લઈશું, કોથમીર અને લાસ્ટમાં આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો રહેશે. તો રેડી છે આપણા જામનગરના ફેમસ bread katka.
જામનગરના સ્પેશિયલ બ્રેડ કટકા અમારા વ્યુઅર્સને શીખવાડવા માટે અમારા ચેનલ તરફથી સર્ટિફિકેટ અને gift.
Thank you.
Welcome ma'am. આપની પાસે પણ જો આવી કોઈ અવનવી તમારા શહેરની સ્પેશિયલ રેસિપીઝ તમને બનાવતા આવડે છે તો અમને કોન્ટેક્ટ કરો, અમે પણ તમારા ઘરે આવીશું. આવા અવનવા વિડીયોઝ રોજે જોવા માટે અમારા ફેસબુક અને ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેની લિંક અમે નીચે જણાવેલી છે. ધન્યવાદ.